ભારતના માજી વડાપ્રધાન અને ભારત રત્ન સ્વ મોરારજી દેસાઈની એકસો પચીસમી જન્મ જયંતિ નિમિત્તે અખિલ ભારતીય સેવાદળ સુરત શહેર દ્વારા ડુમસ ખાતે તેઓની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સુરત શહેર સેવાદળ કાઉન્સિલના ઉપપ્રમુખ શ્રી ધીરુભાઈ સોનારીવાલા, મોહમ્મદ ઇકબાલ શેખ, શ્રી રામસાગર પાઠક, સિદ્દીક અંસારી, સૈયદભાઈ, દેવેન્દ્ર પ્રજાપતિ, પાળજીભાઈ તેમજ અન્ય કાર્યકર ભાઈ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે તેઓ સુરત શહેરને સફાઈમાં નંબર વન બનાવવા માટે સૂત્રોચ્ચાર દ્વારા શહેરીજનોમાં જનજાગૃતિ લાવવા માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા હતા અને સાથે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.
Surat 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 को नंबर एक बनाएंगे। कौन बनाएगा? हम बनाएंगे। सूरत को नंबर वन बनाएंगे। हम बनाएंगे। सूरत को नंबर वन बनाएंगे। हम बनाएंगे। सूरत को नंबर वन बनाएंगे। हम बनाएंगे। सूरत को नंबर वन कौन बनाएगा? हम बनाएंगे। कौन बनाएगा? हम बनाएंगे। सूरत को नंबर वन कौन बनाएगा? हम बनाएंगे। મારું સુરત, મારું સુરત, મારું સુરત, મારું સુરત, ભારત.